સુરતના પાલનપોર વિસ્તારની શિક્ષણ સમિતિની શાળામાં દર બુધવારે ફ્રૂટ ડેની ઉજવણી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં દર બુધવારે બાળકો સાથે શિક્ષકો પણ ડબ્બામાં એક ફળ લઈને આવશે. બાળકો શાકભાજી, ફળ અને આરોગ્યપ્રદ ભોજન અંગેની માહિતી પણ આપશે. સુરત પાલિકાના રાંદેર ઝોનમાં આવેલી પાલનપુરની 318 ક્રમાંકની કવિશ્રી ઉશનસ્ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓના હેલ્ધી ફૂડ માટે નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. શાળાના આચાર્ય કહે છે કે આજના જમાનામાં બાળકો ફાસ્ટ ફૂડ તરફ વળી ગયા છે, ત્યારે તેમના પોષણની સતત ચિંતા રહે છે. આ ચિંતા દૂર કરવા અને બાળકો આરોગ્યપ્રદ હેલ્ધી ભોજન આરોગ્ય તે જરૂરી છે. અમારી શાળા દ્વારા પોતાની નૈતિક જવાબદારીના ભાગરૂપે આ સત્રથી દર બુધવારે ફ્રૂટ ડે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત કવિશ્રી ઉષ્ણ શાળા ક્રમાંક 318 પાલનપુર ગામ ખાતે હું મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આ શાળા કંઈક નવું, કંઈક અનોખું અને કંઈક અલગ કરવામાં દર વખતે માને છે. અમને જ્યારે ખબર પડી કે બાળકો છે તે ફ્રૂટથી થોડા આઘા જાય છે, સ્વાસ્થ્ય પ્રત્યે કેરલેસ છે અને ફાસ્ટફૂડ તરફ ખૂબ આકર્ષાય છે, ત્યારે શાળાનો રોલ એમાં શું હોઈ શકે આવી એમને એક ચિંતા થઈ. અને ગયા અઠવાડિયે અમે એક વાલી મિટિંગ, રાત્રિ વાલી મિટિંગ કરી હતી. એમાં અમે વાલીઓ સમક્ષ અલગ અલગ વિચારો રજૂ કર્યા હતા. એમાં સૌથી પહેલો વિચાર એવો હતો કે બાળક પોતાના જન્મદિવસના દિવસે ચોકલેટ, પેન્સિલ, પેન, રબર નહીં વેચતા સ્વચ્છતા કીટ આપે, એટલે સાબુ આપે, સાવરણી આપે, જેથી કરીને આખી સ્કૂલ એનો ઉપયોગ કરી શકે અને વાલીઓએ બહોળા પ્રમાણમાં એને અપનાવ્યો. બીજો એક વિચાર અમારા દ્વારા એવો મૂકવામાં આવ્યો કે આપણે સ્કૂલમાં જ એક દિવસ નક્કી કરીએ અને એ દિવસ બાળકો અને શિક્ષકો ઘરેથી ફ્રૂટ લઈને આવે અને સાથે બેસી અને ફ્રૂટ ખાય, તેથી પરસ્પરની સદભાવના વિકસે, બાળક વહેંચતા શીખે અને બાળકને સ્વાસ્થ્ય પ્રત્યે કાળજી રહે. અને આ સમય દરમિયાન શિક્ષક પણ બાળકોને પોષક તત્વો વિશે, શરીરની તંદુરસ્તી વિશે, ફ્રૂટ ખાવાથી થતા ફાયદા વિશે વિસ્તૃત સમજૂતી આપી શકે. એટલે અમે દર બુધવારે નક્કી કર્યો છે, દર બુધવારે બીજા પીરિયડમાં બાળક છે તે ઘરેથી લાવેલું ફ્રૂટ ખાશે. આજ તમે જોયું એમ દરેક બાળકના ચહેરા પર ખૂબ ખુશી હતી, બાળકોને ખરેખર મજા આવી. નવો વિચાર હતો, અમને પણ એમ હતું કે વાલીઓ સહકાર આપશે કે કેમ, પણ આજે અમે ક્લાસે ક્લાસે ફરીને જોયું તો વાલીઓએ ખૂબ સરસ રીતે સહકાર આપ્યો છે. અલગ અલગ વિવિધતાસભર ફ્રૂટો બાળકોને આપ્યા છે.